અરે ચૈતરભાઈ, તમે ટેન્શન નહીં લેતા, તમારી સાથે આખો આદિવાસી સમાજ છે.
જય જોહાર, જય આદિવાસી. મિત્રો, વાત કરવામાં આવે તો આદિવાસી સમાજમાંથી આ ભાઈ જે તમે જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈનો વિડીયો મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. અને જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ એમ કહે છે કે ચૈતરભાઈ વસાવા અમારા ભગવાન હતા અને ચૈતરભાઈ વસાવા જે કામ કર્યું છે ડેડિયાપાડાની અંદર સાહેબ, આખું ગામ જાણે છે, આખું ડેડિયાપાડા જાણે છે ભાઈ. પણ અત્યારે જે ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા છે, અગાઉ પણ ચૈતર વસાવા આવી ઘણી બધી ભૂલો કરી હતી, જેમાં જામીન ઉપર ચૈતર વસાવા છૂટી ગયા હતા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો અત્યાર સુધી તો કોઈ જામીન નથી મળ્યા. જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે જો મળશે તો સાહેબ ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ કહેતો રહીશ, તમને સમાચાર આપતો રહીશ ભાઈ. કેમ કે તમે મારી સાથે મારા ભાઈઓ બહેનો જોડાયેલા હો તો મારે તમને સમાચાર દેવાય મારું પહેલું કામ છે ભાઈ, તો તમને સમાચાર દેતો રહીશ. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ આદિવાસી સમાજમાંથી છે. આ ભાઈનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ભાઈ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે આ ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે કંઈક કહી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાએ જે અગાઉ પણ કેટલીક ભૂલો કરી છે, એટલું જ નહીં પરંતુ જે મિટિંગ ચાલી રહી હતી મિટિંગની અંદર ભાઈ સામસામે ગ્લાસો ફેંક્યા અને ગ્લાસ ફેંક્યા ત્યારબાદ સામેવાળા વ્યક્તિને લાગી જાય એની જવાબદારી કોણ ભાઈ, એવું રાખી અને ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. ચૈતર વસાવાને એ માટે જેલમાં લઈ ગયા કેમ કે ચૈતર વસાવાએ અગાઉ પણ આવી ભૂલો કરેલી છે. અને બીજી વાત કે ચૈતર વસાવા જામીન ઉપર છૂટેલા હતા ભાઈ, અને ફરી એકવાર કાંઈક એમનો પિત્તો સટક્યો ભાઈ મિટિંગમાં અને પછી અચાનક બોલવા મળ્યા. તો મિત્રો, આ ભાઈનો તમને વિડીયો બતાવું, આ ભાઈનો વિડીયો જુઓ અને ભાઈનો વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
અરે ચૈતરભાઈ, તમે ટેન્શન નહીં લેતા, તમારી સાથે આખો આદિવાસી સમાજ છે. ભલે ને એ ગમે એ કરી લે, પણ જીત તો અમારા ચૈતરભાઈ ની જ થવાની. શું કેવું દોસ્તો? અને આદિવાસી હોય તો આ વિડીયો શેર કરી નાખજો. જય જોહાર, જય આદિવાસી.